ડભોઈ શહેર હીરાભાગોળ બહાર કોમી એકતાના પ્રતીક અને ઐતિહાસિક માઈ સાહબ દાદીમા દરગાહ શરીફના ઉર્સ પ્રસંગે શહેર તાલુકામાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પધારેલા અને પોતાની મનોકામના અંગે દુવાઓ ગુજારી હતી. ડભોઈ શહેર હીરા ભાગોળ બહાર આવેલ કોમી એકતાના પ્રતીક અને છસો વર્ષ ઉપરાંત ઐતિહાસિક માઈ સાબ દાદીમા દરગાહ ખાતે બે દિવસ ઉર્સે ઉજવણી પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજરી આપી ફૂલ ચાદર ચડાવી હતી અને પોતાની મનોકામના પૂરી થાય તે માટે દુવાઓ ગુજારવામાં આવી હતી. જ્યારે કે ઉર્સ પ્રસંગે દેશ વિદેશ ભારતનું નામ રોશન રહે અને ભાઈચારો અને કોમી એકતાના દર્શન થાય તેમજ ભારત દેશ પ્રગતિ કરે, દેશમાં અમન ચમન રહે તેવી દુઆ ગુજારવામાં આવી હતી. ડભોઈ શહેર હીરાભાગોળ બહાર કોમી એકતાના પ્રતીક અને ઐતિહાસિક માઈ સાહબ દાદીમા દરગાહ શરીફના ઉર્સ પ્રસંગે શહેર તાલુકામાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પધારેલા અને પોતાની મનોકામના અંગે દુવાઓ ગુજારી હતી. ડભોઈ શહેર હીરા ભાગોળ બહાર આવેલ કોમી એકતાના પ્રતીક અને છસો વર્ષ ઉપરાંત ઐતિહાસિક માઈ સાબ દાદીમા દરગાહ ખાતે બે દિવસ ઉર્સે ઉજવણી પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજરી આપી ફૂલ ચાદર ચડાવી હતી અને પોતાની મનોકામના પૂરી થાય તે માટે દુવાઓ ગુજારવામાં આવી હતી. જ્યારે કે ઉર્સ પ્રસંગે દેશ વિદેશ ભારતનું નામ રોશન રહે અને ભાઈચારો અને કોમી એકતાના દર્શન થાય તેમજ ભારત દેશ પ્રગતિ કરે, દેશમાં અમન.